કેટલીક મોસમ પ્રણાલિકાઓ આકાર લઈ રહી છે. લગભગ 13 કિલોમીટર અંતરમાં એક અપર વિન્ડની એક સિસ્ટમ આકાર લઈ રહી છે. લગભગ 8થી 12 કિલોમીટરમાં આ વિન્ડ છૂટા પડે તો નીચેથી લગભગ હવાની ખેંચે અને ચોમાસું આવવાની લગભગ શક્યતા થઈ શકે. બીજી મોસમ પ્રણાલિકા અંગે જોઈએ તો તારીખ લગભગ 17થી બાદ લગભગ 1-1.5 કિલોમીટરના ઉપરમાં અપર વિન્ડ છે અને એ બંગાળ તરફથી આવી બંગાળના ઉપસાગરમાંથી પૂર્વ ભારત તરફ આવે છે. આ સિસ્ટમ જે છે 17થી 19માં અપર વિન્ડ લગભગ 1.5 કિલોમીટરના છે. અરબ સાગરમાં પણ એક આવી સિસ્ટમ બને છે. આ બધી મોસમ પ્રણાલિકાની વાત થઈ, પરંતુ અન્ય વાત કરીએ તો આગામી 7 દિવસમાં ગરમી પણ પુષ્કળ પડવાની શક્યતા છે. લગભગ ઉત્તર ભારતમાં 43 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે અને ગુજરાતના ભાગોમાં લગભગ 40 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. સુરેન્દ્રનગર અને ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં 41 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. મધ્ય ગુજરાતના ભાગોમાં 40 ડિગ્રી સેલ્સિયસ જેવું અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગભગ 34 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. દરિયા કિનારાના ભાગોમાં પણ 34થી 36 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ 38-39 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. એટલે આગામી લગભગ 4-5 દિવસ ગરમી ગરમી પડશે અને તબાહ કરનારી આ ગરમી ભેજના કારણે રહેશે. આ ઉપરાંત એક સૂકા પવનો લગભગ ઉત્તર ભારતમાં ફૂંકાઈ રહ્યા છે, એટલે ઉત્તર છે અને આ સૂકા પવનોના કારણે પશ્ચિમના પવનો છે. જ્યારે પશ્ચિમના પવનો ફૂંકાતા હવા સૂકા ત્યારે વરસાદ થતો નથી અને ચોમાસામાં બ્રેક પડે છે, એટલે આ સૂકા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. અરબ સાગરના ભેજના કારણે આગામી 6-7 દિવસ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે ઉત્તર ભારતમાં પશ્ચિમના શુષ્ક પવનોના કારણે હંમેશા પશ્ચિમના પવનો લગભગ વાતાવરણ અત્યારે શુષ્ક હોય છે, જેના કારણે ઉત્તર ભારતમાં અને ગુજરાતના ભાગોમાં ગરમી વધવાની શક્યતા છે. પૂર્વ ભારતના ભાગોમાં પણ ગરમી વધશે. લગભગ ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં હીટ વેવ જેવી ગરમી પડી શકે. મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી 43 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ શકે અને ગુજરાતના કેટલાક ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 41 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 38-39 ડિગ્રી સેલ્સિયસ જેવું, મધ્ય ગુજરાતના ભાગોમાં 38, 39 અને કોઈ ભાગમાં 40 ડિગ્રી સેલ્સિયસ જેવું, તેમજ સુરેન્દ્રનગર વગેરે ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 41 ડિગ્રી સેલ્સિયસ જેવું. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહેશે. કચ્છના કેટલાક ભાગમાં ગરમી રહેશે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 35-36 ડિગ્રી સેલ્સિયસ જેવું અને
દક્ષિણ ગુજરાતના ભાગમાં 34 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાની શક્યતા રહેશે.
જેવું મહત્વ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં પણ મહત્તમ ઉષ્ણતામાન લગભગ 33-34 ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે. પરંતુ વરસાદ અંગે જોઈએ તો એક મજબૂત સિસ્ટમ બની છે.
બની રહી છે. વરસાદની કોઈ ચિંતા કરવા જેવું નથી. અને
તારીખ લગભગ 14થી 19માં અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમના
લગભગ
દક્ષિણ ભારતના ભાગમાં,
કર્ણાટકના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ધીરે ધીરે mumbai મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં અતિભારે
વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ ઘાટમાં કેટલાક ભાગમાં 200 એમએલ જેવો વરસાદ થવાની શક્યતા છે અને લગભગ 10 જૂન સુધીમાં ચોમાસું લગભગ દક્ષિણ ગુજરાત કંઈક ટચ થઈ શકે.
અને 11 જૂનમાં ચોમાસાની ગતિ આગળ વધી શકે. 12-13 જૂનમાં લગભગ ચોમાસું દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવી શકે.
અને 13 જૂન બાદ લગભગ પૂર્વ ગુજરાત ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
ભાગોમાં
આ વખતે ચોમાસું લગભગ બંગાળ ઉપસાગરમાં પૂર્વીય ભાગોમાંથી આવવાની શક્યતા રહેશે અને તારીખ 13 બાદ તો કેટલાક ભાગમાં ભારે અતિભારે વરસાદ
થવાની શક્યતા છે. પણ તારીખ 14થી 20માં પણ પૂર્વ ભારતના, મધ્ય પ્રદેશના ભાગોમાં
અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ 22 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના ઘણા ભાગોમાં અને ઉત્તર ભારતના કેટલાક ભાગમાં વરસાદ આવરી લે છે. ચિંતા કરવાની જરૂર ચોમાસા અંગે જણાતી નથી. ત્યારબાદ 18મી જૂન પછી બંગાળ ઉપસાગરમાં બીજી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ પણ તેનો માર્ગ પણ ધીરે ધીરે Gujarat તરફ રહેશે. 24થી 30, 22 તારીખ પછી પણ સિસ્ટમ બની રહી છે, એટલે લગભગ 21, 22, 23 જૂનમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને 24થી 30 જૂનમાં પણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જો Gujarat ઘડી કેટરપિલર કાચરા પડે તો લગભગ વરસાદ 27 દિવસ સુધી થતો નથી, જે જે ભાગમાં કાચરા પડે તે ભાગમાં. પરંતુ ચોમાસાની ગતિવિધિ આગળ વધશે, ચોમાસાની ચિંતા કરવા જેવું નથી. જી.